કાંકરેજ તાલુકાના ઘી પાદર સેવા સહકારી મંડળીના વહીવટમાં ભષ્ટાચારનો એરૂ આભડ્યો હોય તેવી સભાસદોએ તપાસ કરવા કરાઈ માંગ. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના પાદર સેવા સહકારી મંડળીના સભાસદોને 2008નો દેવા નાબૂદીનો લાભ મળ્યો કે નહીં તેની તપાસ થશે ખરી? વાત કરવામાં આવે તો સરકાર દ્વારા 2008માં ખરાબ પરિસ્થિતિને પહોંચી વળવા ખેડૂતોના દેવા નાબૂદ કરવામાં આવ્યા હતા. જ્યારે બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના પાદર ગામે આવેલ ઘી પાદર સેવા સહકારી મંડળીના તે વખતના મંત્રી અને મળતિયાઓ દ્વારા વહીવટ કરી અને સભાસદોને લાભ આપ્યો નથી તેવું જણાવતા હતા કે લાભો આપ્યા હોય તો બાકીદારો કેવી રીતે રેકર્ડમાં બોલી રહ્યા છે? બનાસકાંઠા જિલ્લાની સેવા સહકારી મંડળીઓ કાર્યરત હોવા છતાં સહકારના આગેવાન અને અધિકારીઓની છત્રછાયામાં પગારો ઉધારી પોતાના મળતિયાઓની વોટ બેંક ચલાવી સહકારી ધારાના નિયમના ધજાગરા ઉડી રહ્યા છે. જોકે કાંકરેજની સેવા સહકારી મંડળીઓની તમામ પ્રકારની તપાસ કરવામાં આવે તો ઠાકોર જોગાજી રહે સૌપુરા, તાલુકો કાંકરેજ, તેઓ પણ અણદપુરા અને ભલગામ સેવા સહકારી મંડળી વિરોધમાં થરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવાની તૈયારીમાં. તો સરકાર અને ખેડૂતોની વચ્ચે શું રંધાઈ રહ્યું છે તે તપાસ થાય તો જ જાણી શકાય તેવું લોકોનું માનવું છે. તપાસ કરશે કોણ તે હવે જોવું રહ્યું છે.
ઠાકોર જોગાજી રવાજી, સૌપુરા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. મારે જરૂરિયાત હોવાથી ભલગામ સેવા સહકારી મંડળીમાંથી મેં 4 લાખ રૂપિયાનું પાક લોન લીધેલી હતી. એ લોન મેં ભરપાઈ કરવામાં 9,50,000 મેં ભર્યા છે. છતાંય ભલગામ સેવાવાળો મારા પાસે બીજા 8 લાખ રૂપિયા માગે તો જ તમને લોન શક્તિ આલું. અને બીજું કે હું અનંતપુરા સેવા સહકારી મંડળીથી પાક ઋણ 3 લાખ રૂપિયા લીધું હતું. હું એ રેગ્યુલર ભરે જ આવ્યો હતો, પણ મારે નીકળી જ આવ્યો હતો. હું મારા ઘરના 3 લાખ રૂપિયા હું બેંકમાં જઈને ભરી આવ્યો હતો અને એના સિવાય બીજા એક 50,000, એક 40,000 એમાં આપણે પાવતી છે બધી હું બોલું. અને તો છતાં હજી મારા પાસે 1,80,000 રૂપિયા માગે છે. તમે આટલા પૈસા આલો ને તો જ તમારે અમે નોંધેલું સર્ટી આલો. હવે આવું બધું મને કંઈ ધમકાવે છે, ખૂબ ઘણી કરે છે અને મારી જમીન તારણમાં છે, મારે જમીન તારણ મુક્ત કરાવી છે, મારે એમાંથી નીકળવું છે. જો મેં આ નીકળવા માટે મેં પાલનપુર 1/1/24 અરજી કરેલી હતી, એને 3 મહિના પૂરા થાય છે, છતાં મને કોઈ જવાબ મળતો નથી.
તો હવે શું કરવા માગો છો તમે?
હવે મારે પોલીસ કેસ કરવો પડે, કોર્ટ જવું પડે, મારે ન્યાય મેળવવો છે.
તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠાના રહીશ ઠાકોર વર્તીજી વેરસીજી, કૌંસમાં મકવાણા. હું પાદર દી સેવા સહકારી મંડળીનો સભાસદ છું અને આ મંડળીના મંત્રી ઠાકોર રમેશજી વીરચંદજીએ ખેડૂત સામે વિશ્વાસઘાત છેતરપિંડી કરેલ છે. આ બાબતમાં મેં વારંવાર મહેરબાન રજિસ્ટ્રાર સાહેબ શ્રી, મહેરબાન રજિસ્ટ્રાર શ્રી ગાંધીનગર, મુખ્યમંત્રી શ્રી, સહકાર વિભાગના મંત્રીશ્રીને વારંવાર રજૂઆત મેં કરેલી છે. ડીએસપી સાહેબ શ્રી બનાસકાંઠાને પણ આ અંગે મેં લેખિતમાં અરજી કરેલી છે અને ત્યારબાદ મેં જિલ્લા રજિસ્ટ્રારને પણ 29/4ની અરજી કરેલી છે. તેમ છતાં હજી મને આ બાબતે કોઈ ન્યાય નથી મળેલો. તો આ મીડિયાના માધ્યમથી હું આપશ્રીને જણાવું છું કે આ અંગે મને યોગ્ય ન્યાય મળે તેવી વિનંતી કરું છું.
ઓકે.